અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાને લઈને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે મહેસાણામાં અંબાજી જતા માર્ગો પર બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે પગપાળા જતા ભક્તો ઉમટ્યા. પગપાળા જતા પદયાત્રીઓ માટે કેસરપુરા ગામ પાસે બિલ્ડરે શીરો અને બટાકાના શાકનો સેવા કેમ્પ શરૂ કર્યો છે. બિલ્ડર છેલ્લા 3 વર્ષથી જ્યાં બ્રિજ બનાવે છે ત્યાં જ સેવા કેમ્પ શરૂ કરે છે. આ ઉપરાંત રચના કન્સ્ટ્રક્શન કંપની દ્વારા મેડિકલ સહિતની સેવાઓ આપવામાં આવે છે.
ભાદરવી પૂનમ એટલે મા અંબાની આરાધનાનું સૌથી મોટું પર્વ. ભાદરવી પૂનમ નિમિત્તે લાખો પદયાત્રીઓ ગુજરાતમાંથી પદયાત્રા કરીને મા અંબાના ધામે પહોંચે છે અને અંબાજીને જોડતા માર્ગો ઉપર શ્રદ્ધાનો સાગર છલકાય છે. વર્તમાન સમયમાં લાખો પદયાત્રીઓ અંબાજીને જોડતા માર્ગો ઉપર ચાલી રહ્યા છે, પદયાત્રા કરી રહ્યા છે અને અંબાજીને જોડતા માર્ગો જય અંબેના નાદથી ગુંજી રહ્યા છે. ત્યારે સેવાભાવી સંસ્થાઓ કે જે સેવાકીય પ્રવૃત્તિ કરે છે તેઓ પણ મા અંબાના ભક્તોને કોઈ તકલીફ ન પડે અને તેઓ પદયાત્રા અંબાજી સુધી કરી શકે તે માટે સતત 4 દિવસ સુધી અંબાજીને જોડતા માર્ગો ઉપર સેવા કરી રહ્યા છે. ત્યારે ખેરાલુ તાલુકાના ડભોડા ગામ પાસે રચના કન્સ્ટ્રક્શન કંપની કે જે બ્રિજનું કામ કરે છે, જે સ્થળે તેઓ બ્રિજ બનાવે છે તે સ્થળે છેલ્લા 2 વર્ષથી માતાજીના જે ભક્તો છે તેમની સેવા કરી રહ્યા છે. અને આ બીજા વર્ષે પણ રચના પરિવાર દ્વારા જે માતાજીના ભક્તો છે તેમના માટે શીરો અને બટાકાના શાકની પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. માતાજીના ભક્તોએ વિશ્રામ કરી શકે, પાર્કિંગ કરી શકે તે પ્રકારની વ્યવસ્થા છે. મેડિકલ સેવા રાખવામાં આવી છે, પીવાનું પાણી રાખવામાં આવ્યું છે, વિશ્રામ ખંડની વ્યવસ્થા રાખવામાં આવી છે. સાથે સાથે જે માતાજીના જે ભક્તો છે આ ભક્તોને 24 કલાક પ્રસાદ, શીરો અને બટાકાના શાકનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. જે સ્થળે બ્રિજનું કામ ચાલે છે એ સ્થળે સતત 2 વર્ષથી માતાજીના જે ભક્તો છે, માઈ ભક્તો, તેમની સેવા કરવામાં આવી રહી છે. અને જે રચના પરિવારના મહેન્દ્રભાઈ છે તેમના દ્વારા જે સ્થળે તેઓ કામ કરી રહ્યા છે અને એ સ્થળ માતાજીના જે ધામ છે તેને જોડતો રસ્તો છે અને જોડતો રસ્તો હોવાને કારણે લાખો પદયાત્રીઓ આ માર્ગથી પસાર થાય છે. તેને લઈને માતાજીની ભક્તિમાં પોતાનો પણ સહયોગ આપી શકાય તે ભાવના સાથે આ પ્રકારે સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. આપણે મહેન્દ્રભાઈ સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ. મહેન્દ્રભાઈ, જે સ્થળે તમે કામ કરો છો એ સ્થળે આપે બીજા વર્ષે સેવા કેન્દ્ર કર્યું, કારણ શું?
ત્રીજું વર્ષ.
કારણ શું એનું?
બસ એટલો ટાઈમ અમારું કામ બંધ રહે ને અમે ચાલુ રહે એક્ટિવિટી અમારી. અહીંયા બીજી કોઈ એક્ટિવિટી થાય એવી નથી આ સંઘ સિવાય, સેવા સિવાય. સેવાના ભાવે આપણે લાઈવ રહીએ.
એટલે કઈ અહીં આપનું શું કામ ચાલી રહ્યું છે અને
રેલવે ઓવરબ્રિજ, અહીંયા રેલવે ઓવરબ્રિજ ચાલે છે. અત્યારે કામ બંધ હોય એટલે આ સેવાનું કામ ચાલે બસ.
એટલે આપ શું કેવા પ્રકારની માઈ ભક્તોની સેવા કરી રહ્યા છો?
બસ એક ભોજન એમ કે એક સેવા ચાલુ રહે ભોજનની, લાઈવ શીરો અને ભાજી બટાકાની ચાલુ રહે.
આપને વિચાર કેવી રીતે આવે કે આપણે માઈ ભક્તોની આ રીતે સેવા કરવી છે?
બસ 3 વર્ષથી કીધું આપણે અહીંયા બેઠા છીએ, ચાલુ રાખીએ, પછી ટાઈમ મળે એમ કરી જવાની.
તો જે રીતે જે સ્થળે રચના કન્સ્ટ્રક્શન કંપનીનું અહીં રેલવેના ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે અને રેલવેના ઓવરબ્રિજનું જે સ્થળે કામ ચાલી રહ્યું છે એ સ્થળ કેશરપુરા ગામ એટલે કે સતલાસણા નજીક આવેલું આ ગામ છે અને આ સ્થળે રેલવેના ઓવરબ્રિજનું છેલ્લા 3 વર્ષથી કામ ચાલી રહ્યું છે અને આ રસ્તો અંબાજીને જોડતા જે માર્ગ છે તેનો મુખ્ય માર્ગ છે. લાખો પદયાત્રીઓ આ માર્ગથી પસાર થાય છે. ત્યારે કન્સ્ટ્રક્શન કંપની જે છે તેમણે માતાજીની જે આરાધનાનું સૌથી મોટું પર્વ છે તેમાં સહભાગી થવા માટે આ પ્રકારે છેલ્લા 3 વર્ષથી સેવા કેમ્પની શરૂઆત કરી છે. જ્યાં મેડિકલ સેવાની સાથે સાથે જે માઈ ભક્તો છે, પદયાત્રીઓ છે, તેમને 24 કલાક ગરમ શીરો અને બટાકાનું શાક પીરસવામાં આવે છે, મેડિકલ સેવા આપવામાં આવે છે. આમ માતાજીના આ મોટા પર્વમાં જે ભાદરવી પૂનમ એટલે કે આરાધનાનું સૌથી મોટું પર્વ કહી શકાય તેવા પર્વમાં પદયાત્રીઓની સાથે સાથે જે આસ્થાનો માર્ગ પર સાગર છલકાય છે ત્યારે સેવાકીય પ્રવૃત્તિ કરતા લોકો પણ આ પર્વમાં સહભાગી થવા માટે થનગની રહ્યા છે અને પોતાની જે ભાવના છે, પોતાની જે ધાર્મિક ભાવના છે, જે ઈચ્છા છે, માતાજી પ્રત્યેની જે ભક્તિ છે, આ પ્રકારે સેવા કરીને તેઓ વ્યક્ત કરી રહ્યા છે. Kamlesh Raval, news capital, Mehsana.